સદગુરુ મહારાજની જય.
ગુરુ મહારાજ
જેને જેને જ્ઞાન લીધું છે ને એને કાંઈક તો અનુભવ થયો જ હોય, બરોબર ને?
હા હા છે હોય, બરાબર
ભલે એ કઈ જે કઈ ક્રિયાકાંડ કરતા હોય તો એમાંય આપણને અનુભવ તો કંઈક થાય ને, બરોબર ને?
બરાબર.
કે આ ગુરુ પૂજન કરાવે છે એટલે ગુરુ અઘાટ છે, એટલે અઘાટની પૂજા કઈ રીતે કરવી એનો થોડોક તમને અનુભવ થયો હોય તો વાત કરાય એના વિશે કે અઘાટની કઈ રીતે પૂજા કરવી. ઘાટની તો આપણે સામું મૂકીને એને અગરબત્તી મૂકવી કે પગે પખાળીને પીવી વાત, બરોબર? તો પગ પખાળીને એ શરણામૃત કહેવાતું હોય. શરણામૃત એટલે જેને આપણે શરણ પખાળીને પાણી પીધું એને ચરણામૃત કહેવાય.
હમ
શરણામૃત નહીં, શરણામૃત લીધું હોય ને તો એને આધીન થઈ ગયો, પછી પોતાને કઈ ઉપાધિ રહ્યા નહીં, એને શરણામૃત લીધું કહેવાય.
નહીં.
અને આ ચરણામૃત એટલે એના પગ ધોઈને પાણી પીધું. હવે પગ ધોઈને પાણી પીવાથી કોઈ જ્ઞાન થતું હોય, કોઈ પ્રકાશ થતો હોય આપણને કે કોઈ આ તો ભાઈ હવે અમુક જો તાસીર ફેર હોય ને તો અમુકને તો પછી એ આ કંકુ વાળો હોય અહીંયા સાંડલો કરવાનો અને એ ધોય પાછું જેવું તેવું ધોય અને પીવે ને. હવે જો કંકુ વસ્તુ એવું કેમિકલ, એમાં કેમિકલ એવું આવે છે કે પહેલા તમારો હાથ પકડાય એમાં, અને હાથ પકડાય પછી હળવા હળવા એમાં શ્વાસ ચાલુ થાય.
વાહ વાહ.
આવી વાત છે. તમે ગમે એને પૂછજો, આ અત્યારે ભુવા ઓલા સિંદૂર નાખે પિયાલામાં એટલે આમ શાસ્ત્ર કરાય છે. એટલે એમાં પાછું ઘી હોય ને, એટલે ઘી ને ગોળ હોય એમાં, પિયાલામાં શું હોય? ઘી ને ગોળ હોય અને એમાં શાસ્ત્ર કરે આનું. એટલે ઘી ને ગોળ જે વસ્તુ છે ને એને આ કેમિકલ કાપી નાખે, શાસ્ત્ર જ હોય. બાકી તો એ જીરવા એવું નથી. એટલે આની વિશે કંઈક વાત હોય તોય આપણે કરાય, એવું કઈ નહીં.
ના, એની વિશે મારી રીતે મારો અનુભવની વાત જે તમે કીધી એ વિશે હું વાત કરું, મને પૂજે એવું કે એ પિયાલાની અંદર એમ કે ઘી ગળ ને એવું બધું હોય, બરાબર, શાસ્ત્ર.
હા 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 હા,
એમ હું એવું માનું છું કે એ રામે જે આ કોઈ એમ કે ભાઈ વશિષ્ઠ બાપજીએ કે ભગવાન વ્યાસે કે રામે આ રીતે આ શરણ ધોવરાવીને એમને પાયું, એવો પુરાવો નથી.
ના એવા પુરાવા નહીં મળે નથી.
તો જે કાંઈ શાસ્ત્રકારોએ લખ્યું હોય એને આપણે કાંઈ ના નથી, પણ એ કયું શરણ ધોયું
હમ હા,
કે એમને ત્યાં એ મળ્યા અને ભેગા થયા એટલે જે આ ભવ રોગની અંદર જે ભેળાતો એ ભવ રોગમાંથી કાઢી અને જે ઈ શરણ અમૃત જે પાયું તો આખો એનો જનવારો સફળ કરી દીધો, આખો જનવારો એનો સફળ કરી દીધો. બરાબર. પણ હવે આમાં જે મહારાજે વાત કરી કે ભાઈ એમાં એ બધું મિક્સ છે, એટલે આમને એ આ ધારા વેતી રાખી કે આ પગ પૂંજો તો 14 લોકમાં બધું પૂંજાઈ જાય. બરાબર. પણ એવી મારા
પદ કીધું, પગ હા,
એમાં સંતો મહાપુરુષ એવું કીધું કે આ પગ પૂંજતા 14 લોક પૂંજાય એવું નથી કીધું.
એવું નથી કીધું.
પદ જે પરખ્યું, જેને તમે એ પદને જેને પરખી લીધું, ઈ પદ પૂંજતા 14 લોક પૂંજાય.
હા, પરખી
ઈ પણ ઈ પદને શિવવર્તી શારદા ઈ પદનો જસ ગાય છે એવું કહે છે. આની આ મને કાંઈ અનુભવ નથી કે આનું, પણ આનું હવે આમને આ ઘાટે ઘાટ જે છે ગુરુ, એ ઘાટે એ ગુરુને વળગાડ્યા છે કે આ તમને પ્રગટ જે આ નટવર મળી ગયો પ્રગટ, એ પૂરણ છે. તો એમાં આ અત્યારે આમાં મહારાજ કે એ મહારાજની અંદર જો એ પ્રગટ નટવર હોય તો પછી આ વાતું કરી રહ્યો એ કોણ? આ હામો બેઠો એ કોણ? આમાં જો પ્રગટ નટવર હોય અને આ પ્રગટ નટવરને સેવા પૂજા કરતા 14 લોક પૂજાઈ જતું હોય અને બેડો પાર થઈ જતો હોય તો પછી આ હામો બેઠો એ કોણ?
હા, એ પ્રગટ બોલે,
ઈ બોલે છે. એમાં કીધું કે બોલે બોલાવે સબ ઘટ મેં રિયો સમાય, આ દેવળે દેવળે કરી રહ્યો હોકારા, આના ઘડનારાને કે પરખો. આ કોઈને બનાવ્યો પવન સરખો? તો કે આને જ્ઞાની થઈને પરખો. જો એમ કીધું ને કે આને જ્ઞાની થઈને પરખો. તો હમણાં મહારાજે કીધું કે જીવણ બાપાએ એવું કીધું કે જણ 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 ઝાલર વાગે નીરખંદારે કોઈ આ દલમાં. ન્યાય કીધું આ દલમાં, ન્યાય કીધું ને આ દલમાં બોલે એવું જ કીધું ને. દલ બહારની તો વાત કરી નથી. તો ન્યાય શાસ્ત્રો, વેદો, પુરાણો, શાસ્ત્ર જે એને તમારે કહેવું, ઉપનિષદો જે એને કહેવું હોય એ એમ કહે છે કે જેવી આ પૃથ્વી છે જેમ એવું આ પિંડ બ્રહ્માંડ છે. આ બ્રહ્માંડને જોઈ લો ને આ પિંડ બ્રહ્માંડને જોઈ લો, એ બ્રહ્માંડમાં બેઠો છે એવો આ પિંડ બ્રહ્માંડમાં બેઠો છે. તો પછી આ બધું કરવાની શું જરૂર? બલિહારી ખરી પ્રગટની આપણે બલિહારી કે જો અસત્યના માર્ગે જાતો હોય ને સત્યનો માર્ગ છીંધી દીધો અને દીવી પટકી દીધી કે દીવો પ્રગટાઈ ગયો, પછી એ દીવો દિહાળીએથી વાહે કે દીવે છે દીવો જોત છે જોત મિલાવીને કરે તો શું વાંધો? એમાં એના પ્રકાશમાં એ ભેળવી દેતો હોય તો જોત છે જોત જલાવે, જોત છે જોત જલાવે વાણીમાં કીધું ને. તો પછી બીજું આમાં એ બેહી અને તમારે આ પૂજન કરાવવું તમારે. હું તમને કહું કે ભાઈ ગુરુદેવને તો ક્યાં તૂટો છે, આપણે કાંઈ 100 મૂકો 50 મૂકો તો ગુરુદેવ કાંઈ આપણા 50-100 ઉપર છે નહીં, એને ક્યાં તૂટો આવી જવાનો, બરોબર? કદાચ હું કહું છું કે પછી એમાં તમે એ ઘેરામાં તમે ભેળવ્યા તો કદાચ એવો સાખડ માણા હોય તો હવે તમે 100 મૂકતા હો તો એની પાછળ મારે 50 તો મૂકવા ને, એની પાસે છે નહીં છે, કારણ કે એને બુડે છે, એ બુડવામાંથી તમારે બારા કાઢવાના છે. તો પછી આજ અહીંયા છે તો કાલ પણે છે. ભગવાને કીધું હોય કે ભાઈ ઠેઠ હરિદ્વાર સુધી પ્રોગ્રામ થાય, ઋષિકેશ સુધી થાય, બોમ્બે સુધી થાય, નાસિક સુધી થાય, આ જ્યાં જ્યાં આપણને આવડે અહીંયા થાય, કે ભાઈ ઉજ્જૈનમાં થાય ત્યાં સુધી પાછા વળે પાછા એમ કે ભાઈ તમે નહીં આવો તો શું આમ નો હાલે નામ હાલે. એની પાસે હોય કે ન હોય તમને કઈ હકવાનો નથી. બહારથી 1000 2000 લાવી એ તો ખાડામાં, પણ એના બાલ બસાને એ પૂરતું હટાણું લાવીને ન દઈ શકતો હોય તો પાછા વળે પાછા અહીંયા જાય ત્યારે એ પ્રવચન એવું કરે કે બાપા જોજો ગુરુની લાજ જાય એવું ન કરતા, કોઈ આપણા ઘરે ઉઘરાણે આવે એવું ન કરતા, બાપા કર્મ ધંધો બંધો કરી અને બધું કરજો. એટલે તમે આ ધંધાનું શીખવાડો છો અને અહીંયા ન આવો તો પાછું લાસન લાગે. એને હજી પરિપૂરણ ફળ્યું નથી, એની પાસે પરિપૂર્ણ હજી દેખાણું નથી, એને ઉતર્યું નથી, હજી તો એ આમ પેઢલિયા ભાટકે છે ને આમ ભાટકે છે ને હજી એનું મન જ્યાં ત્યાં વિસળે છે, ગુરુમાં મન પરોવાણું નથી, નક તો અહીંયા આવે નહીં. બે રીતે તમે બતાવો છો. એટલે ઓલા ઘોડે કે એક મારી જેવા માણસ પાસે આખા ઘરનું સંચાલક હતું, આખું બધું સમજ્યા, એટલે એવું સંચાલક હતું કે એની વાત જવા દો. પછી તો એમાં એને મનની અંદર જે માનો ભાવ એવો પ્રેમ ભાવ આધીનતા, એટલે આખું ઘર કેવું, આખું કુટુંબ કે ઈ બધું કુટુંબ આમ આમ ગોકુળ મથુરા જેવું. હવે એમાં એ શેરડીનો હાંઠો લઈને હાલ્યો આવે. હવે શેરડીનો હાંઠો લઈને હાલ્યો આવે ને એટલે મારી વાત સાંભળો, જે પોતાના દીકરો હતો ને એને થળિયા કોઈનો ભાગ આપ્યો અને ભાઈનો દીકરો હતો ને એને પૂછડિયા જેવો ભાગ આપ્યો. એટલે હૂતો હતો કે મારું આ હા આ ત્રી માણાનું કુટુંબ મારે તાબે અને હું કહું એમ હાલે, અને મને આ શું ખૂજ્યું, મેં આ ભાવ જાગ્યો. એટલે એને બીજા દી હવારમાં એના ભાઈને બોલાવ્યો કે ભાઈ અહીં આય. કે બોલો ને મોટા ભાઈ.
કે હવે આપણે આ બધું જુદાપણું કરી વાળવું, નોખું કરી વાળવું. કે પણ કોઈએ તમને કાંઈ કીધું? ગરીબ માણાનું કુટુંબ છે, તમને કાંઈ કે કાંઈ કીધું નથી, પણ આપણું આવું હેત છે ને, ત્યાં હેત હોતું આપણે નોખું થઈ જવું. એટલે એને બધા એને જેમ ભાગ આવતો એમ બધું દઈ દીધો. પછી આ આખું કુટુંબ એ ચિંતામાં જ રહ્યા. અને આને આ રહ્યો ને મર્યો ત્યાં સુધી આ પડદો ન ખોલ્યો. સમજ્યા? પછી અંત વેળાએ લવકીએ જીવ હતો ત્યારે આ બધા કુટુંબે કીધું કે અમારો કોણ એવો દોષ છે તો તમે અમારા દોષ પ્રગટ કર્યો નહીં, અને આ બધું કમળ જેવું જે ખીલેલું હતું એ નોખું કર્યું, અને હવે મરણ પથારીએ છે તો એવો કયો શબ્દ અમે કીધો તો તમે અમને કતા તો જાઓ, તો અમે વાહેથી આ કુટુંબ બધું રહ્યું એ શાંતિથી તો પાછું હરિમળન રેવી. ત્યારે કીધું કે તમારો કોઈનો દોષ નથી, દોષ મારો છે, અને હું મુઠ્ઠી ભીડી ગયો તો કઈ શક્યો નહીં. અને એક દિન સવારમાં હું શેરડીનો હાંઠો લઈને આવ્યો, એટલે કે શેરડીનો હાંઠો લઈને હું આવ્યો ને, એટલે કે શેરડીનો હાંઠો લઈને હું આવ્યો ને, એટલે કે થળિયાવાળો ભાગ હતો ને એ મારા દીકરાને આપ્યો ને પૂછડિયા તારા દીકરાને આપ્યો, એટલે આ મને કાંઈ સેંધ પડ્યું નથી, એટલે મેં મારો પોતાનો દોષ છે એમાં મારે તમને શું કહું. એમ આ જે છે એ કાંઈ પોતે પોતાનો દોષ પ્રગટ કરતા નથી અને કરે છે ઓલો બાપો કે એમ હાથાની જોડ, પોતે પોતાનો દોષ જો પ્રગટ કરે તો થાય ને, હે, અને કરે છે કે હાથોની જોડ, હે, ઓલી કે એમ કે રામાનંદની દરગાહમાં ઊભી દાસી જબુ આમ કે છે, હે, કે જો ત્રાટી તૂટે તો આ ભવ બંધનમાંથી છૂટે ને, તો આ મટે ને, તો આ ભવ બંધનમાં છોડાવવાની આમની વાત કોઈની છે નહીં. આમની પાસે કેવું છે સમજ્યા? ઓલે એક બાપા સવારામની વાત યાદ આવી ગઈ એટલે કહું. સવારામ બાપાએ એક પદમાં એવું કીધું કે કપટીના રે કરત જોઈ જોઈ દિલડા મારા નત નત દાજે છે, આ સવારથ રે દેખીને આ મનડા રે સળે છે, પછી આ મેલા રે હૃદયથી મળે છે, થાકેલ મનુષ્ય પછી થૂક્યા કીડે પણ કે ગળે છે. આવા કપટીના કરત જોઈ જોઈ દિલડા મારા નત નત ડરે છે. પછી કે ખેડો સરપનું પૂંછડું પકડી લે અને સૂપ થઈને બેહી જાય છે, ઉલટી ભૂંડપ તો કે ભોરિંગને આપે છે, આખર તો કે મણિધરનું મોત થાય છે. આવા કપટીના કરત જોઈ જોઈ દિલડા મારા દિન દિન ડરે છે. પછી કે મિની મૂસાને પકડે છે, ઘડેક મેલી દે છે, ઘડેક પાછો પકડે છે, આખર એની પકડવાની પ્રેરણામાં આખર તો એનો આહાર કરે છે. આવા કપટીના કરત જોઈ દિલડા દિન દિન ડરે છે. પછી કે મોરો બતાવે મગર જેવો, મોરો બતાવે મગર જેવો, પછી કે પેટ તો કે આ જખ મારીને ભરે છે. દાસ સવાને ગુરુ ફૂલગર મળ્યા, કે આવા લીડરથી તમે ડરજો. તિલક કરે વળે કરે કે પાટ પૂજા, સવો કે નહીં જાગો તો નક્કી તમે 84માં જાશો. આને લીડર કીધા, કારણ કે આ કપટી મન છે ને એની સવો મને કે બહુ બીક લાગે છે. આવા કપટી મન રહ્યું ને એ તમને ક્યાં લઈ જાય છે. ભલે એને પોતે પોતાના મનને ઠપકો દીધો, આડું અવળું જાતું છે. એમ આ જે બધા રહ્યા એ કોઈ પોતાના મનને પ્રગટ કરતા નથી. અને હવ હવને વાડો સલામત રે અને હવ હવના વાડામાં હરખું દુજાણું રે એટલે એ હાટું બઠે છે. એટલે એ વાડો એવો એમને મજબૂત બનાવ્યો છે, ગોરડ આવા બધા વિકળા આવા બધા મોટા મોટા ઝુંઝા નાખી કે કારણ કે વાટ ઠેકીને જઈ શકે નહીં. એવો ભય બહાર દીધો છે કે જો ગુરુ તમને દોષ લાગશે તો તમને 84 નહીં હંગરે. હવે ઓલો બી ગયો, ઓલામાં જતો, ઓલા જાય ભુવાન પટિયાર ને બધું બેઠો હોય ને પેટલિયા દાણા જોરો કે ભાઈ તે આ માતાનો દોહ કર્યો હતો, આ કર્યું તું, એ દાણાની સપટીમાં પછી બિચારો ચોખાએ જમાડે ને લાપસી જમાડે, ખૂટે ત્યાં સુધી જમાડે. એમ આમાં હું તમને કહું, જીવે ત્યાં સુધી હવે એમને માર્ગ કરી દીધો છે. એ માર્ગમાંથી બે જણા મારી જેવા જે હોય એ કે ભાઈ જો આમાં તો ખાંડા કીરી ધાર, આ ધાર જો તું સૂક્યો એટલે તું 84માં ન બે. પછી બે જરીક મારી જેવડાને મારી જેવાને બે ઓઠા આવડી ગયા, બે વાતું કરતા આવડી ગયા. એટલે કે જો ગુરુ દોષ નારદ મુનિએ કીધો હતો અને એનો ગુરુમાં ઢીમર દેખાણા તો ત્યાં બ્રહ્મા વિષ્ણુ ને મહેશ કે અને લક્ષ્મીજી ને બધા અવળું ફરીને બેહી ગયા. નારદ મુનિનું કે મોઢું ન જોયું. એટલે નારદ મુનિએ કીધું કે કા માતા, આ મારા બધા પિતાઓ કેમ મને જોઈને મોઢું ફેરવીને અવળા બેહી ગયા છે? કે ત્યાં ગુરુ દોહ કરીને આવ્યો એટલે. હવે એ પાછો કે ઢીમર પાસે ગયો અને ઢીમરના પગમાં પડ્યો કે દેવોના દરબાર બધા બંધ થઈ ગયા છે, મને ગુરુ દોહમાંથી કાઢો, મને 84 થઈ. હવે એ કાગળ દીધો ને કાગળમાં આમ કે આમ ઓલું સમિયાણું દોરી નાખ્યું અને એમાં આળોટ્યો ત્યાં કે ગુરુ દોહમાંથી કે મુક્ત થઈ ગયો.
બરોબર.
તો પછી એ મારી વાત સાંભળો, જો આવે ફડક તમને બનાવી દીધી અને આ બતાવી દીધું તો ઓલો મારી વાત જે પોતે પોતાને જે શિખર ઉપર જવાનું છે એ શિખર ઉપર કઈ રીતે જઈ શકે? ભય બેહારી દીધો.
હે, બોલે કેમ કીધો કે ભય બેહી ગયું પછી નકામું. એટલે આવો ભય જે બેહાડી દીધો તમને, અને આ પૂજન તમને જે ચાલુ કરાવ્યું છે કે ભાઈ કેવટે ભગવાન રાજા રામના શરણ ધોયા હતા તો એનો ઉદ્ધાર થયો. પણ એટલે મૂર્ખના સરદાર, કયા પગ અને કયું કેવટે કયું વાણ તાર્યું તું, કયા કયા પગ ધોયા હતા? ત્યાં જો એને વાણીમાં બિચારે એવું કીધું કે શક પડ્યો મન માય, શક પડ્યો મન માય. આ તમારા પગની જે રજ રહી ને એ કામણગારી છે, બરોબર? આ પગની રજ રહીને એ કામણગારી છે એવું કીધું. એમાં મને કાંઈક શંકા પડે છે, બરોબર? જો આમાંથી જો તમે જ્ઞાનરૂપી પગલું માંડો તો આ મારું નાવ રહ્યું નહીં એ પ્રભુ આમાં આમાં કિનારે પૂગે. બોલ્યું નારે ગંગાજીમાં એને આમાં પાર મૂક્યું છે, હું નથી, પણ એને આ નાવની વાત કરી. ભગવાન રામ જેવો એને સદગુરુ મળ્યા એટલે આ નાવ કીધું, સમજ્યા? એટલે એને પાછું એવું કીધું કે આ એક છે મારે, અને આ એકનું મારે ભરણ પોષણ નથી થતું, અને જો બીજી આ નાવ રહી એ જો આ નારી બની જાય તો એક તો મને સંતાપે છે, આ બીજી મારીથી કેમ હસવાય? હે, કારણ કે આમાં જે આ વૃત્તિ રહી એ ઓલાને હક લેવા નથી દેતી. એટલે કીધું ને કે મન ઘોડો ને તન અસવાર, આ બે હક નથી લેવા દીધો એટલે અકળ વકળ થાય છે. એમાં આપણે આવા જે મહારાજ જેવાની મળે અને એમને એમાં દિવલ પૂરી દીધું એટલે ઓલું ઠરી ગયું, ઠરી ગયું એટલે એનું કામ થઈ ગયું કે નાવ હામા કિનારે વી ગયું અને એ નાવ ભવસાગર તરી ગયું, એટલે એનો બેડો પાર થઈ ગયો. હવે સમજણમાં આવે એવું નથી, એટલે તમે ઈગમ નિગમની વાતો કરીને તમને આ ઊભા મૂકી દીધા છે કે આ ઉમરા બારા નીહર્યા એટલે તમને સોરાશી આવી ગઈ, બરોબર? કારણ કે આમાં અમુક એમ કે ભાઈ એમને તો નિજ સ્વરૂપનું ભાન કરાવી દીધું, પણ એને નિજ સ્વરૂપનું ભાન કરાવ્યું હોય તો એના ભટકારો શું લેવા કયો છો? ચોખ્ખું બોલી જાવ કે ભાઈ હું સૌ તું છો ને તું છો હું સૌ, આ આત્માને તને ઓળખાણ કરી દીધી છે અને આમાં કર ફડાકા, બરોબર? હું સૌ એવો જ તું છો, કોઈ ફેર છે નહીં, મજા મજા કર. તો એની બલિહારી આપણે તો તોય ગાવી જ પડે. હું એવું નથી કહેતો એની ગુરુ બલિહારી નહીં ગાવાની, પણ એને આ બંધનમાં રાખી એની પાસે છે કે નથી કે નહીં કાંઈ, અને છતાં એમાં એ ખાડામાં વિયો ગયો હોય તો એમ કે એના ધંધા હારા નથી, એને કાંઈ કામ કર્યું નહીં, લ્યો રખડ્યો રહ્યો, તો એ બી નાના માણાને તો 2000 1500 લઈને ગયો તો એ 1000 1500માં ત્યાં લઈને ગયો, એની માથે પરિસ્થિતિ ઘરે બાલ બસા છોકરા એ 1500 દાડે દપાડે કરીને લાવ્યા હોય એટલે બધું તૂટ્યું. તો એ કેમ ન કર્યું કે બાપા તમે અહીંયા આવો કે ન આવો, ઘર બગાડીને ન તીરથ કરશો કે ને?
ઘર બગાડીને તીર્થ ન કરશો બાપા. તમારા બાલ બસાનું ધ્યાન રાખો, તમારા બાલ બસામાં પરિપૂર્ણ રહો, તમારા બાલ બસારે કામ ધંધો કરો, તમારા બાલ બસારે ભજન ભાવ અને સત્સંગ કરો. અને જ્યારે તમને એવું થશે કે આજ ગુરુદેવને તેડાવા સ્થિતિ, મને આમંત્રણ દીજો, હું તમારા દુવારે આવી. ઈની ગંગા માએ કીધું કે આ રામદાસ બાપુ જેવાએ મને આ કીધું અને આ મને રામાનંદ આચાર્ય જેવાએ અમને આ સમજાયું, કયા ભગત જેવાએ આ સમજાયું. એટલે કીધું કે હે પાનબાઈ, અથારત વસનની તમે શાન જાણશો પછી તમારે કાંઈ કરવું પડે નહીં, પછી સદગુરુ બેટા તમારા આ દ્વારે પધારશે. હે પેલા તો તું પાનબાઈ આ તારું આપાપણું રહ્યું ઈ પેલા તું ગાય. અને હે પાનબાઈ, જે તારામાં અહમ ભર્યો છે એ અહમ જો ઓગળી જાય છે તો હરિ પોતે તારા દ્વારે આવશે. હરિ એટલે ઈ ગુરુ, કોઈ ઓલો હરિ. અને હજી તમને મારી વાત સાંભળો, કોઈ સુખી વાત નથી કરી. અને આ પંડિતોએ ને વેદોએ ને પુરાણે ને શાસ્ત્રએ કીધું અને એવા તમને ભરમાવી દીધા કે પછી ભગવાન સાક્ષાત નરસિંહ મહેતાના દુવારે આવ્યા, ભગવાન સાક્ષાત ભીમા ભગતના દુવારે આવ્યા, ભગવાન સાક્ષાત નટુરામના દુવારે આવ્યા. કે કેવા હતા કે મોર મુગટને પીતાંબર જરિયલ જામા પહેર્યા હતા, એ ગુલાબી કલરના વસ્ત્રો રહી ગયા હતા, સાંકડી પહેરી હતી, ગદા પદ્મને ચક્ર હાથમાં હતો. આવો ભવાયા રૂપમાં ભગવાન હોય નહીં, પણ આ એમને જલવાઈ દીધું છે. આ જાલીને દીકરા માર્યો તમે પડ્યા, કાંઈ આમ મેળ આવે નહીં અને કાંઈ તમારો જનવારો મટે નહીં. એટલે આમાં તમને જે આ બ્રહ્મા પાડી દીધો. એટલે અહીંયા અમને કીધું ને કે એ વખતે મીરાબાઈ બોલ્યા હોય તો ભલે અને નીલલબાઈ બોલ્યા હોય તો ભલે, કે એ કુંભા તારા ભમણાને ભાંગ્યા વિના આ લખ ચોરાશી નહીં મટે કે ભમણાના ફેરા નહીં મટે. પ્રથમ પહેલા તો હે કુંભા આ તારા ભમણાની અંદર જે પડ્યું છે ને એને ભાંગ, તો આ લખ ચોરાશીનો ફેરો મટશે, નકર આમના હજી આ કિસરમાં તું કદકદ રહીશ. એવી નીલલબાઈ જેવીએ સમજાવ્યું એટલે કુંભાનો બેડો પાર થઈ ગયો. એ બધાને વાત સુખી કરીને આ ચોખ્ખું બતાવી દે ત્યાં પણ પાછો બીજા ભજનમાં બીક બતાવે, બીજા ભજનમાં પાછી બીક બતાવી દીધી. બરાબર કે જો ફલાણાની પરિસ્થિતિ, ગુરુનો દોષ કર્યો હતો કે એને પત્ની હીરા, ગુરુનો દોષ કર્યો હતો કે એ કોઢિયો થયો અને આંધળો થયો, ગુરુને જેને દોષ કર્યો એને પછી દેવો કે દાનવ કે માનવે દિયો જાકારો, પછી એને કે જમડે ન ઝાલ્યો. તે જમડે ન ઝાલ્યો હોય ગયો હશે ક્યાં?
જમણાય જોઈને ન ચાલે ગયો ક્યાં? એનો તમારી પાસે પુરાવો હોય તો એ કહેવું પડે ને. એટલે તમને એવી હું તમને કહું, આમનામ આમનામ આમાં આટે ચડાવી દીધા છે કે ઈ આટો ફરે નહીં અને તમારો કાંઈ પાર આવે નહીં. આટો બંધ થાય ને કાંઈ તમારો પાર આવે નહીં. એટલે આવન જાવન કી આ તમે જે લક્ષ ચોરાશીની બારીઓમાં અત્યારે તમે જે ચડાવ્યા એ ચોરાશી મોટે ને મોટે, બરોબર? કારણ કે એમ નથી કહેતા કે ભાઈ કાં એને શું થયું, કેમ થયું, હે? એ ઉગારામ, હાલો ઉગારામ મહાપુરુષ હતા. ઉગારામને એવું થયું કે ઓહો આ લાભુને મારી વાત સાંભળો, ચાર ચાર દીકરીઓ ચાર ચાર દીકરા, કોઈ માંગા ન આવે, કાંઈ ન આવે, શું કરવું? તો એને એવું કીધું કે તું સુરત જા. અને સુરત ગયા અને અહીંયાથી 10 લાખ લઈને એ જમાનામાં લાભુ દાદા આવ્યા. અને લાભુ દાદા આવ્યા ને કે લ્યો દાદા, ઉગારામ બાપાના શરણે મૂક્યા. કે ભાઈ મારે શું આને કરવા છે, તારા બાલ બસા ને ઘર બાર. હવે એ હું તમને કહું, ન્યાયના બાલ બસા શારે શારે અને દીકરીઓને બધું વરી ગયું. ત્યાં લાભુ દાદાનું એને કામ કરી વાળ્યું. તો ત્યાં ઉગારામ બાપાને ઘરે લોટ નતો, બરાબર? તો એને તાર્યો કે બુડાડ્યો? તો એ કેમ વાત સત્ય નથી બતાવતો કે જો આ લાભુ દાદા જેવાનું કામ કરી દીધું. તો ત્યાં ઉગારામ બાપાને એ વખતે ઓડ જ હતી. તો એને પછી 10 લાખ આવ્યા હતા, લાય 5 મારા ને 5 તારા, એમ નો ઉગારામ બાપા કે. એટલે તમે એ વાત તો બતાવો છો, પણ સત્યના માર્ગે કેમ નથી કોઈને કહેતા? અમુક અમુક તો એવું કહે છે કે ભાઈ આખી જિંદગીમાં એમાં કાઢે, પછી તેમ માનો ને કે સદગુરુના શરણે જઈને ભક્તિ ભજન કરું, ત્યાં સદગુરુ બાપાની સેવા કરું. હવે 2-5 જમણને જ્યાં પોસા મહારાજના ઘીરે રોકાણા, ત્યાં પોસા મહારાજના બાલ બસાઈ એને બધાએ કીધું કે ભાઈ શું આવ્યો છે? એટલે પોસા મહારાજે પૂછ્યું, સમજ્યા, કે ભાઈ કેમ ભરતભાઈ તું આવ્યો છો? કે ભાઈ કેમ રઘુભાઈ તું આવ્યો છો? કે બાપા હા તમારી સેવા નવા પાછલી જિંદગી મારા ગુમાવ્યું. કે બાપા અહીંયા ઘીરે જઈને પડ્યું રવાય અને ઘીરે જઈને કહેવાય આ તો આશ્રમ છે, અહીંયા કાંઈ ન કાંઈ હવાય, તમારા ઘીરે જઈને કાંઈ મહેનતનું દાડે દપાડે કરી અને તમારું હકવો, બરોબર? એમ ન કીધું કે હવે તું દાડે દપાડે કરીને થાક્યો અને હવે કાંઈ છે નહીં, તું તારા તારું જ છે, હવે કર જલસા. હે, તો ઈ હાદુળ બાપાએ અને અમરબામાએ અને દેવીદાસ બાપાએ કર્યું. અને ઈ ઘંટિયું દળે ને 5-5 ગામમાં 100-100 ગામમાંથી લોટ માંગીને એ આંધળા ને પાંગળા હાશવા. એટલે અહીંયા એમ કીધું કે કોઈ રે જાજ્યો પરબે, હે, કે ધોરાજીમાં ખૂબ દેખાડ્યો કે ડારો, સમજ્યા? ધોરાજીમાં કે ખૂબ દેખાડ્યો કે ડારો, પણ કે બાવે નુરીજન કે નજરે ભાળ્યો, બાવે કે ડગલો તો કે પહેર્યો છે કાળો. ઈના ઈ હામાં ઇતિહાસ પડ્યા છે, હામું એનું બધું નજરે પડ્યું છે. ઈ જોઈ અને તમે આ એકને તો તમે બારા આમાંથી બુડતા કાઢો. તમે આ બકરાના ટોળા ઘોડે ભેગા કરીને બધાને બિચારાને ભેગા કરીને શું લેવા નાડા હાથે મારીને બિચારાને ભૂંડાઈ જીવ લીસ્યો. બોલો સદગુરુ ભગવાન.